અત્યારનું ભગવાન શ્રી ધરણીધરજી ઢીમા એ પ્રાચીન સમયમાં વારાહ ક્ષેત્ર અર્થાત વારાહપુરી નામે પ્રચલિત હતું. ભગવાન શ્રી ધરણીધરજીની એ સમયમાં અદ્ભુત અને ભવ્ય પ્રતિમા હતી. ઢીમા ગામમાં બ્રાહ્મણ પરિવારોનું એ સમયમાં શાસન હતું. એમના હાથમાંથી પ્રતિહાર રજપૂતોએ સત્તા છીનવી લીધી, ત્યારબાદ ચૌહાણ રજપૂતોના હાથમાં સત્તા આવી. ભગવાન શ્રી ધરણીધરજીના ભક્ત અને ઢીમાના બ્રાહ્મણ સેવકા રુદોકેડ ભગવાન ધરણીધરની સેવા ભક્તિભાવપૂર્વક કરતા હતા. એકવાર એમના સ્વપ્નમાં ભગવાને કહ્યું કે વાંસવડા પાસે એક જંગલની ગુફામાં મારી ભવ્ય પ્રતિમા છે. આ જ સ્વપ્ન ગામના આગેવાનોને પણ આવ્યું અને એમ પણ કહ્યું કે રુદાકેડ તમારી બે ગયો ગર્ભધારણ કરેલ છે, તે ગયો કાલે સવારે વાછરડાઓને જન્મ આપે તો આ સ્વપ્નને સાચું માનજો. ઠીક એ જ સમયે બંને ગાયોએ વાછરડાઓને જન્મ આપ્યો. આ સ્વપ્ન સાચું થયા પછી તો પોતાની ઘરની જવાબદારી પત્નીને આપી પોતે શ્રીજીની પ્રતિમા શોધવા નીકળી પડ્યા. એ સમયમાં જંગલી વિસ્તાર, ચોર લૂંટારાઓનો ભય, ઠંડી, ગરમી વગેરે મુશ્કેલીઓનો સામનો કરતા તેઓ વાંસવડાના જંગલોમાં પહોંચ્યા. પ્રતિમાને બહુ સમય શોધવા છતાં મળી નહીં. છેવટે તેઓ અન્નજળ બંધ કરવા કટિબદ્ધ થયો અને શ્રીજીને પ્રાર્થના કરી કહ્યું કે જો હવે દર્શન નહીં આપો તો અહીં જ દેહત્યાગ કરીશ. રાત્રે સૂતા હતા એ સમયે એક દિવ્ય પ્રકાશ આવ્યો. તેઓ એ તરફ ગયા તો એક દિવ્યાત્મા નજરે પડ્યા. એમને રુદાકેડને કહ્યું કે સવારના જે દિશામાં સૂર્ય ઉગે એ દિશામાં 52 ડગલા ચાલજો, જ્યાં એક શિલા હશે એ શિલાને ધક્કો મારી દૂર કરજો એટલે એક અદ્ભુત ગુફા જોવા મળશે. એ ગુફામાં મારી પ્રતિમા તમને જોવા મળશે. સવારે સૂર્યના ઉગવાની સાથે એ રીતે 52 ડગલા ચાલ્યા તો એક શિલા મળી, તેને ખસેડવાથી એક ગુફા પણ મળી અને એ ગુફામાં એક ભવ્ય પ્રતિમા મળી. બાજુના ગામથી બળદગાડાની વ્યવસ્થા કરી અને ઢીમા ગામે જવા નીકળી પડ્યા. ગદાધરજી થોડા જ દિવસોમાં ઢીમા પહોંચી ગયા. ગામલોકોએ ધામધૂમથી ભવ્ય સ્વાગત કર્યું. ત્યારબાદ વેદોને જાણકાર એવા બ્રાહ્મણોને બોલાવ્યા અને ભગવાન શ્રી ધરણીધરજીની પ્રતિષ્ઠા કરી. ઈ.સ. 1297માં સુલતાન અલાઉદ્દીન ખિલજીએ રાજસ્થાનના ભીનમાળ અને જલોરને લૂંટીને પાટણ તરફ જતા રસ્તામાં આવતા તમામ હિન્દુ મંદિરોને ખંડિત કરતા ઢીમા આવ્યો અને ભગવાન શ્રી ધરણીધરજીની ભવ્ય પ્રતિમાને ખંડિત કરી ત્યાં બાજુમાં જ બિરાજમાન ઢીમણનાગજીના મંદિર પર હુમલો કરતા જ ભમરાઓના ટોળાએ સુલતાન અલાઉદ્દીન ખિલજીની સેના પર તૂટી પડ્યા અને સુલતાન ત્યાંથી જીવ બચાવીને નાસી ગયો હતો. વારાહ સ્વરૂપ ભગવાન શ્રી ધરણીધરજીની પ્રતિમા ખંડિત થયા પછી લગભગ ઈ.સ. 1397 ઈ.સ. 1422 સુધી વારાહ સ્વરૂપ ભગવાન શ્રી ધરણીધરજીના સિંહાસન પર શાલિગ્રામજીની પૂજા થતી હતી. સુલતાને વારાહ સ્વરૂપ ભગવાન શ્રી ધરણીધરજીની પ્રતિમા ખંડિત કરી. એ સમયે પ્રતિમાની જંગમાંથી ભગવાન શ્રી મહાદેવનું એક અદ્ભુત લિંગ બન્યું અને આજ પણ ભગવાન શ્રી મહાદેવનું આ લિંગ વારાહ સ્વરૂપ ભગવાન શ્રી ધરણીધરજીની બાજુમાં જ જાંગેશ્વર મહાદેવના નામે સ્થાપિત છે.